મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવ્યા છે Ahmedabad શહેરના Sarkhej પોલીસ સ્ટેશન ખાતે, જ્યાં આગળ એક તાંત્રિક ભુવાનું પોલીસ કસ્ટડીમાં મોત નીપજ્યું છે. વધુ વિગત વાત કરીએ તો જે એક નવલસિંહ ચાવડા નામનો જે તાંત્રિક હતો, ભુવા ભુવો હતો, તેની પોલીસે ત્રણ ડિસેમ્બરના રોજ ધરપકડ કરી હતી. ધરપકડ કરવાનું કારણ એ હતું કે નવલસિંહ ચાવડા દ્વારા એક વેપારીને ફસાવીને તેના રૂપિયા ચાર ગણા કરી આપવાની લાલચ આપવામાં આવી હતી અને તે લાલચના આધારે વેપારીને અવાવરું જગ્યાએ લઈ ગયા હતા. ભુવો છે, તાંત્રિક છે, તેનો પ્લાન એ હતો, એને એક પ્લાન ઘડ્યો હતો કે જેના અંદર તે વેપારીને પીણાના અંદર કંઈ પણ એવું લિક્વિડ પીવડાવીને તેને મોતને ઘાટ ઉતારીને તમામ જે પંદર લાખના એટલે દર દાગીના અને રોકડ રૂપિયા હતા તે લઈને ફરાર થવાનો પ્લાન હતો. પર પોલીસને તેની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આરોપીને દબોચી પાડ્યો હતો. નવલસિંહ ચાવડા જે પોતાને ભુવો કહેતો હતો તેને દબોચી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેને કોર્ટ ખાતે હાજર કરવામાં આવ્યો હતો, જ્યારે કોર્ટે વધુ તપાસ માટે તેને દસ તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જેમાં રિમાન્ડમાં તે આરોપી દ્વારા કબૂલ કરવામાં આવ્યું હતું કે અત્યાર સુધીમાં ભુવા વિધિને લઈને તેણે બાર લોકોને એટલે જીવ લીધા છે, બાર લોકોની હત્યા કરી છે. તેની કબૂલાત તેણે રિમાન્ડ દરમિયાન Sarkhej પોલીસ સ્ટેશનમાં કબૂલાત કરી હતી અને તે કબૂલાત પછી તે કબૂલાતમાં તેના દ્વારા જે હત્યા કરવામાં આવી છે તેમાં ત્રણ રાજકોટ જિલ્લા ખાતે, ત્રણ સુરેન્દ્રનગર ખાતે, એક અસલાલી ખાતે, એક અંજાર ખાતે અને એક અન્ય જગ્યાએ અને ત્રણ પોતાના જ પરિવારની હત્યા કર્યા હોવાનું સામે આવ્યો છે. તેમાં તેના માતા, દાદી અને કાકાની હત્યા કરવાનું સામે આવ્યું છે. ટોટલ બાર લોકોની તેને આ ભુવા વિધિ દરમિયાન કેમિકલ પીણામાં પીવડાવીને લોકોની હત્યા કરી છે અને હત્યા કર્યા બાદ તે સાતીર દિમાગ તે ત્યાંથી છટકી જતો હતો અને આજ સુધી પોલીસ પકડમાં નહોતો આવ્યો. પર પોલીસને બાતમી મળતાની સાથે એક જે ચાંગોદરના વેપારી હતા તેને છેતરવા જતો હતો અને તેના સાથે પણ આ જ પ્રકારની ઘટના ઘટાવવાનો હતો. ત્યારે Sarkhej પોલીસે ડીસીપી ઝોન સેવન અને Sarkhej પોલીસના પીઆઈ શ્રીના હુકમથી તેને દબોચી પાડાયો હતો અને દબોચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આજ રોજ રિમાન્ડ દ્વારા તેની તબિયત લથડતા તેને સોલા સિવિલ ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ડોક્ટરે સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલ જાહેર કરેલ હતી. અસારવા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો છે, પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને ત્યાં ઉચ્ચ અધિકારીઓ ત્યાં પોસ્ટમોર્ટમ અર્થે જ્યાં ખસેડવામાં આવ્યો ત્યાં પહોંચી ચૂક્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
એ નવલસિંહ ચાવડા નામના વ્યક્તિ હતો. એમની ઉંમર બયાલીસ વર્ષ જેવી હતી. એની અટક ત્રણ તારીખને રાત્રે એક વાગે આસપાસ કરેલી હતી. આમાં સાત દિવસની રિમાન્ડ ઉપર હતા દસ તારીખ સુધી.
તપાસમાં એમનો બાર જેટલા મર્ડરની કબૂલિયાત કરે કરેલી છે. આમાં વિભિન્ન વિભિન્ન જે જે જેમ કે ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક આપના અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ પરિવારવાળા જના હતા. એમનો જો વિક્ટિમ છે એને પીવડાવી દે, એ વિક્ટિમ પંદર સે વીસ મિનિટમાં બેફાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે.
સર, લોકોને
સર, અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા એને લીધા હશે કે કબૂલાત કરે છે? કેમ કે બાર લોકોના મોત છે, એપ્રોક્સિમેટલી કેટલા રૂપિયા આવી રીતે બનાવ્યા હતા એ કોઈ તપાસમાં?
આ બધું તપાસનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
સર, પરિવારજનોની પણ હત્યા કરી હતી તો એ કારણ શું હતું?
સાહેબ, સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લેતો હતો, કેવી?
એક બોલો.
સાહેબ
તે સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે ત્યાંથી લાવેલું હતું અને એની જાણ એને કોઈ બીજા બુઆજી ને કરેલી હતી એવી એવી જાણ મળેલ છે.
સર, પરિવારજનોની હત્યા કેમ કરી એ કોઈ સામે આવ્યું છે?
સાહેબ એ ભુવાજી કોણ?
સોરી,
પરિવારજનોની ત્રણ હતા, એમની હત્યા કરી હતી, એમની તપાસમાં શું ખુલ્યું છે, શા માટે હત્યા કરી હતી?
શા માટે તે તપાસનો વિષય છે. અને ગ્રાન્ડ મધર અને મધર અને એક બીજું કાકા છે, એટલી માહિતી છે.
સાહેબ, આજે બાર હત્યા થઈ, એ બાર હત્યામાં મોટા ભાગે હાર્ટ એટેક જ આવ્યા, એક્સિડન્ટ થયા, કઈ રીતે મર્યા છે લોકો, બાર લોકો?
પોઈઝન કન્ઝમ્પશન થઈ હતી. આમાં કઈમાં અમુકમાં હાર્ટ એટેક જેવું સિમ્ટમ્સ હતા અને અમુકના પીએમ રિપોર્ટ અને તપાસમાં વિષય છે.
હા સાહેબ, એક યુવતીની તેને હત્યા કરી હતી, તેના ટુકડા પણ કરી દીધા હતા અથવા તો તેને પુરાવાનો નાશ પણ કર્યો હતો. કેવી રીતે તે બોડીનો નિકાલ કરતો અથવા જે નિકાલ કરતો તે ક્યાંનો બનાવ, શું વિગત?
આ બધું તપાસનો વિષય છે, તપાસ ચાલુ છે. આમાં
પેલા લોકોને આકર્ષવા માટે તે શું કરતો? પોતાની પાસે બોલાવવા માટે શું લાલચ આપતો?
આ બુવાજી તરીકે આપને ઓળખાણ કરે છે અને આ મેજિક કરું શકું અને મિરેકલ કરી શકું એવી એવી જાણ લોકોના કરે છે અને આમાં જો બધા વિક્ટીમ છે એમને એમને સાથે જોડાઈ જાય.
સાહેબ, આજે કેમિકલ જેની પાસેથી લાવે એની ધરપકડ કરવા માટે એને પકડવા નામ બામ કઈ સામે આવ્યું છે?
આ તપાસનો વિષય છે કે લીગલી વેચાણ કરી શકે કે નહીં અને અગર કોઈ ગેરકાનૂની કામ આમાં હતું, આમાં નીકળેલ છે તો જરૂર કાર્યવાહી હોગા.